જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું કેળાના ભજીયા. કેળાના ભજીયા આપણે ચોમાસામાં ખાવાની એકદમ મજા આવે છે. આ ભજીયા એકદમ ઈઝી છે અને ફટાફટ બની જાય છે. મેં એક ડઝન કેળા લીધા છે, એમાં આપણે જોશે તેટલા લેશું. આ રીતના પહેલાં આપણે છાલ ઉતારી લેશું, આપણે જેટલા બનાવવા હોય તેટલાની. આપણે કડક એકદમ નહીં ને પોચા પણ નહીં એવા લેવાના છે. એકદમ કડક હશે તો આપણે ભજીયા સરસ નહીં બને, એટલે આપણે મીડિયમ કડક હોય તે લેવાના છે અને એકદમ પોચા પણ નહીં તો આપણા ભજીયા એકદમ સરસ નહીં થાય. આપણે મીડિયમ હશે એટલે એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આ જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો. આપણે ન ઈનો ન સોડા તો પણ એટલા મસ્ત બનશે. એટલા મસ્ત આપણે આ ભજીયા ખાવાની પણ મજા આવશે. આપણે ઈનો કે સોડા વગર એટલા સરસ બનશે. આ મેં 5 કેળા લીધા છે. આપણે હવે તેને કટિંગ કરી લેશું. આપણે ખરાબ હોય તો આ રીતના આપણે છરી વડે કાઢી લેવાના છે. હવે આપણે કટિંગ કરી લેશું. આપણે નાના પણ નહીં, મોટા પણ નહીં, એ રીતના બનાવવાના છે. જો પતલા કરીશું તો આપણે ભજીયામાં મોઢામાં લોટ જ આવશે. એટલે જો મોટા થોડાક આ રીતના એક એક ઇંચના ટુકડા કરીશું એટલે આપણે એકદમ મસ્ત ભજીયા બનશે. આ રીતના આપણે એક એક ઇંચના ટુકડા કરી લેશું. જો પતલા ખાતા હોય તમે કરી શકો છો, પણ આપણે આ જાડા બનાવીને કરીશું તેવા નહીં બને, આપણે લોટ જ આવશે. આ રીતના બનાવશું તો આપણે કેળું મોઢામાં આવશે ને લોટે આવશે ને ખાવાની પણ એટલી મજા આવશે. આ રીતના આપણે બધા કેળા સુધારી લેશું. આપણે બધા કેળા સુધારાઈ ગયા છે અને આપણે કેળાની છાલ ફેંકી નથી દેવાની. આપણે સાંજે બનાવ્યું હોય તો આપણે એક વાસણમાં પાણી નાખીને પલાળી દેવાના છે. ત્યારબાદ આપણે આ રીતના કેળું જોડીને પછી એનું પાણી ગાળીને આપણે કોઈ પણ આપણે ઝાડ વાવ્યા હોય, આપણે ફૂલ ઝાડ હોય તેને કુંડિયામાં આપણે પાસું તો એ એકદમ મસ્ત આપણા ઝાડ બને છે. એટલે આપણે આ છાલ ફેંકી નથી દેવાની. હવે આપણે ભજીયાનું બેટર બનાવીશું. આપણે ચણાનો લોટ ચાળી લેવાનો છે. આ રીતના આપણે થોડો થોડો નાખતા જાશું, ચાળતા જાશું. આપણે લમ્સ નથી રહેવા દેવાના, તો આપણા ભજીયા મસ્ત નહીં બને. એટલે આ રીતના આપણે પહેલાં ચાળી લેશું. મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. ચાળીને બનાવવાથી એકદમ મસ્ત આપણે ભજીયા બનશે.
આપણે ચોમાસામાં આમાં ગોળી વળી જાય છે લોટમાં, એટલે આપણે ચાળવો જરૂરી છે. આપણે ચાળેલો હશે તો એકદમ મસ્ત આપણે ભજીયા બનશે. અને કોઈ પણ કણી રહી ગઈ હોય, કોઈ વસ્તુ હોય, આ રીતના આપણે નીકળે છે થોડું ઘણું, એટલે આપણે ચાળી લેવો બહુ જરૂરી છે. આ રીતના બધો લોટ આપણે ચાળી લેશું. 2 કપ લીધો છે તે. આપણે લોટ ચડાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. હિંગ, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી આદુની મેં છીણી લીધું છે આદુ, ને અડધી ચમચી આપણે લસણ. જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી નિમક. હવે આ બધું આપણે લોટ બાંધી લેવાનો છે. એકદમ મસ્ત બેટર બનાવવાનું છે. પહેલાં આપણે મિક્સ કરી લેશું બધું, ત્યારબાદ આપણે પાણી ઉમેરીશું, એટલે આપણે એકદમ મસ્ત લોટ બને. આપણે આમાં ઈનો કે સોડા કોઈ વસ્તુ નથી ઉમેરવાની, તો પણ એટલા મસ્ત આપણે કેળાના ભજીયા બનશે. હવે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બાંધતું જવાનું છે. એકદમ મારે નથી નાખી દેવાનું, એટલે આપણે એકદમ સરસ લોટ બને. આપણે એકદમ પતલું પણ નહીં ને વધારે જાડું પણ નહીં, થીક રાખવાનું છે, એટલે આપણે ભજીયું મસ્ત બને અને તેલ પણ ન ચડે. જો પતલું થઈ જશે તો આપણે તેલ ચડવાની સંભાવના રહે, એટલે આપણે માપે લોટ બાંધવાનો છે સરસ, એટલે આપણે ભજી એકદમ સરસ થઈ જશે. આપણે હજી થોડું પાણીની જરૂર પડશે, એટલે આપણે થોડું પાણી નાખીશું. હવે આપણે થોડા એવા ધાણા ભાજી અને ફોદીનો મેં બંને લીધા છે, એટલે આ કેળાના ભજીયા એકદમ સરસ લાગે છે ફોદીનો ધાણા ભાજી નાખવાથી. આપણે તમે જેટલા ખાતા હોય એટલા નાખી શકો છો. આ રીતના આપણે સરસ ફેટી લેવાનું છે એક જ દિશામાં, એટલે આપણે એકદમ સરસ ફૂલીને દડા જેવા થશે આપણે કેળાના ભજીયા. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભજીયા બનાવીશું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે તેલ આવ્યું કે નહીં આપણે થોડો એવો લોટ નાખીને તપાસી લેશું. આપણે આ રીતના લોટ પડે એવો લોટ આપણે બાંધવાનો છે. એકદમ મસ્ત આપણું તેલ આવી ગયું છે. આપણે ફૂલ નથી આવવા દેવાનું. જો તમે લાલ વધારે ખાતા હો તો આપણે ફૂલ તેલ આવવા દેવાનું છે, તો આપણે એકદમ સરસ લાલ થશે. અને જો આપણે લાલ ન ખાતા હો તો આપણે થોડું ઓછું આવવા દેશું, એટલે આપણે મસ્ત ભજીયા બને. મેં આમાં કેળા નાખી દીધા છે. આપણે આ રીતના બધી બાજુ કોટિંગ કરીને આ રીતના આપણે પાડી લેશું હાથ વડે.
આપણે ભજીયા પાડીએ ત્યારે ગેસ તો આપણે ફૂલ જ રાખવાનો છે, નહીંતર આપણું તેલ ઠંડુ પડી જશે તો કેળામાં ચડી જશે. એટલે આપણે ગેસ ફૂલ રાખીશું, નહીંતર આપણે તેલ ચડી જશે. આપણે એકદમ સ્ટ્રીકથી પાડવાના છે. આ રીતે આમ મૂકશું એટલે એકદમ મસ્ત થઈ જશે આપણે ભજીયા. એટલે આપણે સ્ટીકથી રાખીશું એટલે એકદમ સરસ પડશે, નકર બધી બાજુ કોટિંગ નહીં થાય તો આપણું ભજીયું લાલ પણ થઈ જાય. એટલે આ રીતના આપણે સ્ટીકથી પાડીશું. હવે આપણે હમણાં આને હલાવવાના નથી. હવે આપણે સાઈડ ફેરવી લેશું. આપણા મસ્ત ભજીયા ફૂલીને દડા જેવા મસ્ત મજાના બની ગયા છે. આ રીતના આપણે બધા ભજીયા પાડી લેશું. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે આપણે જ્યારે ભજીયા બહાર કાઢીએ ત્યારે. મસ્ત મજાના આપણા ગોટા જેવા ભજીયા મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે મસ્ત મજાના કેળાના ભજીયા તૈયાર થઈ ગયા છે. આપણે એકદમ સરસ અને એકદમ સોફ્ટ બને છે. ખાવાની પણ આપણે એટલી મજા આવે છે, એટલા સરસ બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈ.